ભાવનગર શહેરના હલુરિયા ચોક ખાતે એડવોકેટ યુવાન પર હુમલો થતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. દરરોજ મારામારીની અનેક ઘટના બની રહી છે. આજે શહેરના કાળિયાબીડ ખાતે રહેતા મિત્રાજસિંહ નામના યુવા એડવોકેટ પોતાનું કામ પૂરું કરી અને ઘર તરફ જતા હતા. તે દરમિયાન હલુરિયા ચોક ખાતે અજાણ્યા સ્કૂટી ચાલકે ઊભા રાખી અને માથાકૂટ કરી હતી. ત્યારબાદ ઉશ્કેરાઈ ગયેલા શખ્સે અન્યને બોલવતા પાંચ જેટલા ઈસમો ભેગા થઈ ગયા હતા, જેઓએ મિત્રાજસિંહ અને અન્ય એડવોકેટ પર પથ્થરના ઘા કર્યાનો આક્ષેપ. બનાવને લઈ લોકોના ટોળાં એકઠા થતા હુમલો કરનાર ઈસમો નાસી છૂટ્યા હતા. ઈજાગ્રસ્ત યુવા એડવોકેટને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. શહેરના ભરચક વિસ્તારમાં અને કોર્ટ નજીક જ યુવા એડવોકેટ પર હુમલો કરાતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.
આશરે બે વાગે હું જ્યારે મારા કામેથી મારા ઘરે જ્યારે જમવા જતો હતો તે તે દરમિયાન હું હલુરિયા ચોકની સર્કલેથી નીકળતો હતો ત્યારે આ અજાણ્યો માણસ એની સ્કૂટીમાં જતો હતો, તો મને લાંબા ટૂંકા હાથ કરીને કહેવા લાગ્યો. તો મેં ગાડી ઊભી રાખી, એ મને કીધું ગાડી સાઈડમાં લ્યો એમ. મેં ગાડી સાઈડમાં લીધી તો ગાડી સાઈડમાં લઈને મને કે કેમ જેમ તેમ હાંકો છો, મને કે તમારે બાંધવું છે? જેથી મેં કીધું હું તમને ક્યાં નડ્યો છું એમ. તો એવું કહેતા પછી મને ગાળું આપવા લાગ્યો, જેથી મેં ના પડતા માણસ ફૂલ ઉશ્કેરાઈ ગયો અને પોતાની સ્કૂટીમાંથી ધોકો કાઢીને મારે મારી ઉપર હુમલો કરેલો અને મારી હારે મારામારી કરેલી. ધોકાનો ઘા મારી ઉપર મારવા ગયેલા ત્યારે બચાવમાં મેં મારો હાથ આડો રાખ્યો ત્યારે મારા હાથમાં મને વાગી ગયું, મારા હાથમાં મને ફ્રેક્ચર થઈ ગયું. બીજી પણ મને મારી મને માર મારીને ઘણી ઈજા કરેલી છે અને મારા શર્ટ આખો ફાડી નાખ્યો, મારા શર્ટનું ઉપરનું ખીચું બી ફાડી નાખ્યું, એમાં પૈસા હતા એ બી પૈસા બી એ લોકો લઈ ગયા છે. આ અજાણ્યા માણસે ફોન કરતા હજી બીજા ચાર માણસો આવી ગયેલા, ચાર માણસોએ બી મારામારી કરેલી અને અમારી જે બનાવ બનેલો તે જગ્યાએ બીજા માણસો ભેગા થઈ જતા બીજા વકીલ સાહેબો ઉપર પથ્થરમારો બી કરેલો અને વકીલ સાહેબો હારે બી ઘણી ઝપાઝપ રૂપિયા હતા. પાંચસો પાંચસોની ચાર નોટ, ચાર જણા પાછળથી આવ્યા એટલે પાંચ જણા હતા ટોટલ.